ગોકર્ણ મહારાજ આ બાજુ તીર્થમાં છે, પોતાના ભાઈના મૃત્યુના સમાચાર સાંભળ્યા અને ત્યાં એને શ્રાદ્ધ કર્યું છે. પિતૃગયામાં જઈને શ્રાદ્ધ કર્યું. તીર્થાટન એટલે યાત્રા કરી, જાત્રા કરીને ઘરે પાછા આવ્યા અને રાત્રિના સમયે પોતાના ઘરમાં આવ્યા, કોઈને ખબર ન પડે એવી રીતે આવી અને સૂતા છે રાત્રે. અને વિધ વિધ પ્રકારના ઘરમાં અવાજ થવા લાગ્યા. ભાગવતજીમાં એવું લખ્યું છે કે એ dhandhukari પ્રેત ક્યારેક હાથીનું રૂપ લે, ક્યારેક પાડાનું રૂપ લે, ક્યારેક ઇન્દ્રનું, ક્યારેક અગ્નિનું રૂપ ધારણ કરતો. એ એના ભાઈને ડરાવતો. શા માટે ડરાવતો? કે હવે મને આમાંથી છોડાવ, આમાંથી છોડાવ ભાઈ. dhandhukari આવી રીતે અલગ અલગ રૂપ લે અને ગોકર્ણ મહારાજે ગાયત્રી મંત્ર બોલી અને પાણીની અંજલિ છાંટી કે કોણ છે? ત્યારે કીધું હું તારો ભાઈ છું. તારી આવી દશા? તો કે હા, મારા કર્મ જ એવા હતા ને એટલે મારી આ દશા આવી થવાની જ હતી. તો કે પણ મેં તો તારા માટે શ્રાદ્ધ કર્યું છે. અને dhandhukari બોલ્યો છે, ગયા શ્રાદ્ધ સતે નાપે મુક્તિર્મે ન ભવિષ્યતિ. એ ભાઈ, તે એક શ્રાદ્ધ કર્યું કે સો કર્યા? સો શ્રાદ્ધ પણ કદાચ કરને તો મારી મુક્તિ સંભવ નથી. ગયા શ્રાદ્ધ સતે નાપી મુક્તિર્મે ન ભવિષ્યતિ. એક નહીં સો શ્રાદ્ધ પણ તું કદાચ કરને તો પણ મારી મુક્તિ સંભવ નથી ભાઈ, કેમ કે મારા કર્મ એવા છે, મેં બહુ પાપ કર્યા છે, મારી મુક્તિનું કાંઈક ઉપાય કરો ભાઈ. તો કે ભાઈ સવાર તો પડવા દે, સવાર પડવા દે.
અને સવાર પડ્યું ત્યારે ગોકર્ણ મહારાજ નદીમાં ઊભા રહી, નાભી સુધી ઊભા રહી ભગવાન સૂર્યને અર્ઘ્યદાન આપે. અર્ઘ્યદાન આપતા આપતા ભગવાન સૂર્યને ઊભા રાખ્યા છે. હે સૂર્યનારાયણ, ક્ષણભર ઊભા રહ્યો, મારે કંઈક પૂછવું છે તમને, કંઈક પૂછવું છે. તો કે બોલો. તો કે જે વ્યક્તિના સો ગયામાં શ્રાદ્ધ કરવાથી જેની મુક્તિ ન મળે એના માટે શું ઉપાય કરવો? ત્યારે ભગવાન સૂર્યનારાયણે કીધું કે તમે એક કામ કરો, ભાગવતજીની કથા બેસાડો. ગોકર્ણ મહારાજે વિચાર્યું કે હું બ્રાહ્મણ છું, આખા ગામને બોલાવ્યું અને કીધું કે આપણે ભાગવતજીની સપ્તાહ કરીએ અને શરૂઆત કરી છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થેશ્ચ વિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યંતિ યત્સૂરય. તેજો વારી મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા દામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. ભાગવતજીની કથા બેસાડો અને બેસાડી છે અને શરૂઆત કરી છે. એક પછી એક શ્લોકોનું ગાયન થતું જાય છે. યમ પ્રવ્રજંતમનુપે તમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કા તર આજુહાવ પુત્રેર્તિ તન્મયતયા તરવોભિનેદુ સ્તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ.
પહેલો દિવસ અમારા ગુરુદેવ એમ કહે કે કદાચ ત્યાં કોઈ આસપાસમાં વાંસનું જંગલ હશે. હવે પ્રેત ફડફડિયા મારે છે, ક્યાંક જગ્યા શોધી રહ્યો છે, પણ જગ્યા તો છે નહીં ક્યાંય. ક્યાં બેસું હું, ક્યાં બેસું? અને એક વાંસમાં આવીને બેસી ગયો. પહેલો દિવસ કથાનો પસાર થયો, એક ગાંઠ તૂટી. બીજો દિવસ બીજી, ત્રીજો દિવસ ત્રીજી, ચોથા, પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસે સાતમી ગાંઠ તૂટી અને એમાંથી દિવ્ય પુરુષ એક ઉત્પન્ન થયા હો, પ્રગટ થઈ ગયા. આમ ત્યાં ધુંધુકારી, એ ભાગવતજીનો પ્રભાવ પ્રગટ થઈ ગયા. અને એવું કીધું છે કે ત્યાં દિવ્ય વિમાન લેવા માટે આવ્યું છે ભગવાન વિષ્ણુના પાર્ષદોની સાથે. અને આપણે કેમ અહીંયા કથા કરી રહ્યા છે આજે મોખાણા ગામમાં? હે, આ તો એક વાત થાય કે સમજો સાતમા દિવસે વિમાન ઉતરે તો આપણામાંથી કોઈ જવા તૈયાર ખરું? હે, કોઈ ન જાય, ન જાય, એ પાકું. સાતમા દિવસે વિમાન ઉતરે તો. અને કહેવાય છે, તમે જોજો, સાતમા દિવસે જ્યારે ભાગવતજી અહીંયાથી આપણા રાધાકૃષ્ણ મંદિરમાં પ્રસ્થાન કરશે પાછા, એટલે તમને અહીંયા ઝાખપ લાગશે થોડીક, બે ચાર દિવસ એમ થશે કે ઓહો બધું અંધારું થઈ ગયું છે. આ એનો પ્રભાવ છે ભાગવતજીનો. સાતમા દિવસે સાતમી ગાંઠ તૂટી, ધુંધી ધુંધુકારી એમાં દિવ્ય રૂપે પ્રગટ થયો. અને લેવા માટે વિમાન આવ્યું ત્યારે ગ્રામજનોએ પૂછ્યું કે ભાઈ, કથા તો અમે બધાએ સાંભળી છે, હે, આ ગામના દીકરાએ કથા કરી છે, કથા બધાએ સાંભળી છે, તો ખાલી એ ધુંધુકારીને લેવા માટે કેમ આવ્યું, અમને લેવા માટે કેમ ના આવ્યું? તો કે તમે કથા સાંભળી છે, તમે એનું ચિંતન, એનું મનન નથી કર્યું હો.